D N T V, a leading local news channel of Vadodara.
વર્ષોની પરંપરા મુજબ જમનાબાઈની ગલીમાં બુલંદ શહીદ ફ્રેન્ડ સર્કલ દ્વારા તાજિયાની સ્થાપના કરવામાં આવી છે. હાલ વડોદરા શહેરમાં મુસ્લિમ સમાજનો મહોરમનો તહેવાર ચાલી રહ્યો છે, ત્યારે ગાયકવાડી જમાનાની વર્ષોની પરંપરા મુજબ તાજિયાની સ્થાપના જમનાબાઈની ગલી બુલંદ શાહી ફ્રેન્ડ સર્કલ દ્વારા તાજિયાની સ્થાપના કરવામાં આવી છે. ગઈકાલે રાત્રે માંડવી વિજય વલ્લભની ગલીમાંથી તાજિયા ભેંસવાડા પાણીગેટ દરવાજાથી માંડવી થઈ દરવાજા ફરીને જમનાબાઈની ગલીમાં સ્થાપના કરવામાં આવી હતી.
इस्लाम के ज्योति रहता है ताबिंदा रहे। हुब्ब तो
रसूल।